આ પરિણામ લાવવા માટે વાઘોડિયા વિધાનસભાના દરેક લોકોનો આશીર્વાદ રહેલો છે, દરેક કાર્યકર્તાની મહેનત છે. અમારા બાજુની જ વિધાનસભાના મારા પરમ મિત્ર અને ભાઈ એવા કેતનભાઈ લોકસભાની જવાબદારી હોવા છતાં પણ વાઘોડિયાની અંદર પોતાનો કિંમતી સમય ફાળવીને દરેક કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કરીને આ જંગી લીડમાં એમનો પણ સહભાગી છે, એટલે કેતનભાઈનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા વાઘોડિયાના તમામ નગરજનોનો, કાર્યકર્તાઓનો પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. ની સરકારમાં ડબલ ગતિથી થાય એટલા માટે થઈને મેં રાજીનામું આપ્યું હતું. એટલે મને વિશ્વાસ છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ડબલ એન્જિનની સરકારમાં વાઘોડિયાનો પણ ડબલ ગતિથી વિકાસ થવાનો છે. કોંગ્રેસના જે કોઈ લોકો હતા એ લોકોનો આ પ્રોપરગંડા એક ક્ષત્રિય આંદોલનને વેગ આપવાનો મારી વિધાનસભામાં પૂરતા પ્રયત્ન કરવામાં આવ્યા, પરંતુ વાઘોડિયા વિધાનસભાની જનતાએ એ લોકોને આજે પરિણામ આપીને એક જબરદસ્ત લપડાક આપી છે. એટલે એ મારી વાઘોડિયાની જનતા ઉપર મને વિશ્વાસ હતો કે એ કોઈ પણના કોંગ્રેસના પ્રોપરગંડાની અંદર આવશે નહીં અને મને જંગી લીડથી જીતાડશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ હતો કે અગિયાર મહિનાનો કરાર કરી આપે. આ તો વાઘોડિયાની જનતાનું એમને અપમાન કર્યું હતું ને મેં ત્યારે પણ કીધું હતું કે આ કોઈ ભાડુઆત કે આ કોઈ તમારી કબજાની પ્રોપર્ટી નથી કે તમે ત્યાં અગિયાર મહિનાનો કરાર કરવા માટે અમને આવ્યા હતા. અમારી જનતાએ બતાવી દીધું કે ભાઈ આ વાઘોડિયા છે, અહીંયા કોઈના કરાર દસ્તાવેજો ચાલતા નથી, અહીંયા તો જે કામ કરે ને જે લોકોની વચ્ચે રહે એ જ વ્યક્તિ ચાલે, એ વાઘોડિયાની જનતાએ બતાવી દીધું છે એમને. અને ચોવીસમાં પણ અબ કે બાર એક લાખ કે પાર, એ લોકોની મહેનત અને તનતોડ મહેનતથી એમને જે આ કરી બતાવ્યું છે, એટલે તમામ કાર્યકર્તાઓને હું બિરદાવું છું, અભિનંદન આપું છું અને આભાર માનું છું.
જ્યારથી વાઘોડિયા વિધાનસભાની અંદર ધર્મેન્દ્રસિંહ જીતીને આવ્યા ત્યારથી જ એ પહેલાં પણ ભારતીય જનતા પાર્ટી સાથે હતા અને જીત્યા બાદ પણ એ ભારતીય જનતા પાર્ટીના એક અદના કાર્યકર્તા તરીકે જ પાર્ટી સાથે રહ્યા હતા. પણ એક અપક્ષ જે લડીને, જ્યારે અપક્ષ ચૂંટણી વિધાનસભા લડ્યા હોય, જીત્યા હોય, ત્યારે એમને એમના પોતાના મતદાતાઓ ઉપર પણ એટલો જ ભરોસો હતો કે ભાઈ હું જ્યારે પણ કદાચ એક વખત કોઈ કારણોસર અપક્ષ લડવાનો વારો આવ્યો છે અને લડીને બતાવ્યું, જીતીને બતાવ્યું, પરિણામ એ બધાની સામે હતું. ત્યારબાદ એમને મૂળ પોતાના ઘરમાં પાછા આવવાની જે ઈચ્છા વ્યક્ત કરીને વાઘોડિયાના વિકાસ માટે, કોઈ માણસ પોતે ધારાસભ્ય હોવા છતાં પણ રાજીનામું આપે ના, તે છતાં પણ વાઘોડિયાના વિકાસ માટે એમને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય થવા માટે રાજીનામું આપ્યું. ખરેખર આ અમારા મિત્રની આ સાહસને હું બિરદાવું છું. એમનો ભરોસો પણ અતૂટ હતો કે ભાઈ વાઘોડિયા વિધાનસભાના મતદાતાઓ અને કાર્યકર્તાઓ મારી સાથે છે અને હું જે મતોથી જીત્યો છે એના કરતાં પાંચ ગણા મતોથી જીતીને ફરી પાછો આવીશ. અને એક આજે સાબિત થઈ આપ્યું છે કે ભાઈ વાઘોડિયા વિધાનસભાના તમામ મતદાતાઓ, કાર્યકર્તાઓ ધર્મેન્દ્રસિંહની સાથે છે. અને આ ક્ષત્રિય આંદોલનની જ્યારે તમે વાત કરો છો ત્યારે સાવલી વાઘોડિયા બે ક્ષત્રિય ફેક્ટર છે, પણ જ્યાં અમે બંને જણા કાયમ કહેતા આવ્યા છે કે આ વાઘોડિયા સાવલી અમારો પરિવાર છે. અમારા પરિવાર એટલે કુટુંબના સભ્યો જ્યારે અમારી સાથે હોય, મતદાતાઓ નહીં, આ બધા જ અમારા પરિવારના સભ્યો છે, ત્યારે અમે કોઈ દિવસ આ બધી બાબતની ચિંતા કરતા નથી. અને આ પરિણામ જ તમે જુઓ કે ત્યાંસી હજાર જેટલો મોટો લીડ બરાબર આજે વાઘોડિયા વિધાનસભામાં જીતીને ફરી વખત એ વિધાનસભાના ધારાસભ્ય બને છે, ત્યારે પ્રજાનો વિશ્વાસ અતૂટ છે અને આ વિશ્વાસને મારા મિત્ર કાયમ એ અવિરત રાખશે. અને મને વિશ્વાસ છે કે જ્યારે માણસ અપક્ષ ચૂંટણી જીતીને પણ જ્યારે લડીને ચૂંટણી જીત્યા હોય ત્યારે પાર્ટીમાં છે, સરકાર અત્યારે કામ કરતી અમારી સરકાર છે, નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે, ત્યારે અમે બધા સાથે રહી અને અમારા વિસ્તારના વિકાસમાં એકજૂથ રહીશું અને આવનારા દિવસોની અંદર જે પ્રજાએ અમારા પર ભરોસો મૂક્યો છે એ અમે પરિપૂર્ણ કરીશું. ફરી એક વખત વાઘોડિયા વિધાનસભાના તમામ મતદાતા કાર્યકર્તાઓને અમારા મિત્ર ધર્મેન્દ્રસિંહને જીતાડવા માટે અને એમને જીતાડવા માટે રાત દિવસ કરેલી મહેનત માટે ખૂબ ખૂબ હૃદયથી અમે અભિનંદન આપીએ છીએ. અમારા મિત્ર ધર્મેન્દ્રસિંહને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આવાના આવા લોકોના પ્રેમ અને વિશ્વાસ જીતતા રહે અને આવનારા દિવસોની અંદર વાઘોડિયાનો વિકાસ હજુ જે છે એનાથી પણ વધારે સારો થતો રહે.
અમારા કાર્યકર્તાઓએ બે હજાર બાવીસમાં પણ નારો આપ્યો હતો.